ધી બારડોલી નાગરિક સહકારી બેંકની પચાસમી વાર્ષિક સાધારણ સભા મળી હતી બારડોલીના સિનિયર સિટીઝનના હોલ ખાતે મળેલી સાધારણ સભામાં મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા આજે બેંક દિન પ્રતિદિન પ્રગતિ કરી રહી છે ત્યારે મળેલી સભામાં ચેરમેન તેમજ તમામ ડિરેક્ટરોએ સભાસદોનો આભાર માન્યો હતો પ્રગતિના પંથે આગળ વધતી સંસ્થા દ્વારા સાતસો પચાસની કૂપન સભાસદોને આપવા માટે નક્કી કરવામાં આવ્યું છે સાથે જ બેંકમાંથી મોટી રકમનું ધિરાણ લઈ સમયસર ચૂકવી દેનારા તમામ સભાસદોનું સન્માન કરી તેઓનો પણ મંચ પરથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો સભામાં એજન્ડાના તમામ કામોને સર્વાનુમતે મંજૂરી સાથે ચેરમેન ગૌતમભાઈ વ્યાસના અધ્યક્ષસ્થાને મળેલી સભા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી વાર્ષિક સાધારણ સભાની સાથે સાથે બેંક દ્વારા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સરદાર હોસ્પિટલના બ્લડ બેંકના સહયોગ સાથે યોજવામાં આવેલા રક્તદાન કેમ્પમાં સભાસદોએ રક્તદાન કરી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડ્યું હતું મિત્રો ગૌતમભાઈ વ્યાસ ચેરમેન દે નાગરિક સ્વાસ્થ્ય બેંક માળોલીના ઓ ચેરમેન તરીકે આજે અમારી 50મી વાર્ષિક સામાન્ય સભા પૂર્ણ થઈ છે એ નિમિત્તે મારે આ સ્ક્રીનના માધ્યમથી મારા ગ્રાહકો સભાસદો શુભેચ્છકો અને મિત્રો છે કે પચાસ વર્ષની ખૂબ સારી રીતે છે પાંચસો કરોડ નો બિઝનેસ કર્યો છે અને આગામી પાંચ વર્ષની અંદર એક હજાર કરોડના બિઝનેસ ને સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છે આ નિમિત્તે પચાસ વર્ષ દરમિયાન અમારી બેંક સેવા આપનાર માન્ય શ્રી ભગવતીભાઈ માનનીય માન્ય શ્રી છોટુભાઈ હું યાદ કરું છું અને જે સભાસદો એ આ નાગરિક સરકારી બેંકના વિકાસની અંદર સહયોગ આપ્યો છે તે તમામ આભાર ની કરું છું અને ભવિષ્યમાં આવી જ રીતે સહકાર મળતો રહે અને આપણે સહકારી ના માધ્યમથી સહકાર છે સમૃદ્ધિ એવું જે પ્રધાનમંત્રી શ્રી નું કલ્પના છે એને ચરિતાર્થ કરવાની અંદર તમારા બધા નો સહકાર મળી રહે એવી અપેક્ષા રાખું છું આગામી વર્ષો ની અંદર અમે સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા અને સીએસઆર પ્રવૃત્તિ દ્વારા લોકોને આર્થિક સહયોગ અને સામાજિક વિકાસ ની પ્રવૃત્તિઓ પણ કરી જઈ રહ્યા છે જે આપણે માટે આનંદ અને ગૌરવ ની લાગણી છે અને આ નાગરિક સહકારી બેંક વધુ ને વધુ લોકોની સેવા કરે અને પરમાત્માનો પરમાત્મા નો આશીર્વાદ લે એવી આપણે અસ્તુ ભારત